નમસ્કાર મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે ચર્ચા કરવાની છે કે મગફળીનો પાક છે અત્યારે ખાસ કરીને પીળાશ છે વધી રહી છે. ખૂબ ઘણી બધી જગ્યાએ વરસાદ ખૂબ સારો પડ્યો છે. ભાવનગર, અમરેલી આ જે વિસ્તારો છે તો એ વિસ્તારોની અંદર ખૂબ સારો વરસાદ પડ્યો છે, જ્યાં મગફળીનો પાકનું ઘણું બધું વાવેતર થયેલું છે અને મગફળી છે એ પીળી થઈ ગઈ છે. આપણા ગીર સોમનાથ જિલ્લાની અંદર એટલો બધો હજી વરસાદ નથી, જ્યારે બનાસકાંઠા એની અંદર તો હજી વાવેતર થઈ રહ્યું છે. ઉત્તર ગુજરાતનો જે અમુક ભાગ છે તો ત્યાં હજી વાવેતર શરૂ છે, જ્યારે સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોની અંદર વરસાદ થઈ ગયો હતો. પરંતુ અત્યારે કાચી મગફળી ઉપર જ્યારે અતિશય વરસાદ પડે ત્યારે મગફળી છે એ પીળાશ પકડી લેતી હોય છે. તો આ પીળાશના નિયંત્રણ માટે ખેડૂત શું કરી શકે? તો મિત્રો, ખાસ કરીને એ સમજવાનું છે કે આવા પ્રકારની જ્યારે આપણે આ રીતના મગફળીનું વાવેતર કરેલું છે ત્યારે મગફળી છે એ આપણા માટે અમૂલ્ય છે, ગુજરાતનો ખૂબ સારો એવો પાક છે. તો એ પીળાશ હટાવવા માટે આપણે બે પાંચ મિનિટની ચર્ચા કરીએ તો એની અંદર જોઈએ તો ફર્સ્ટ પહેલાં છે તમારે લોહ તત્વની ખામીના કારણે જ્યારે મગફળી પીળી પીળી હોય, ઉપરના પાન જ્યારે પીળા પડવા માંડ્યા હોય તો તમારે સમજવાનું છે કે લોહ તત્વની ખામીના કારણે મગફળી પીળી પીળી છે. આ પીળાશને દૂર કરવા માટે આપણે સામાન્ય રીતે હીરાકસીનો ઉપયોગ કરવાનો છે, એટલે કે ફેરસ સલ્ફેટ. ફેરસ સલ્ફેટ એ સામાન્ય રીતે બજારની અંદર લૂઝ ફોર્મની અંદર હીરાકસી માર્કેટની અંદર આવે છે. તો યુનિવર્સિટીની વર્ષો જૂની ભલામણો છે અને ખૂબ સારી ભલામણ છે અને એનાથી ખૂબ સારી એવી રિકવરી મળે છે. મિત્રો, ખેડૂતો સાથે મળી અને આપણે આ ભલામણને જોઈએ તો સૌપ્રથમ વખત આપણે જ્યારે પાણીની બાલટી લેતા હોઈએ, પાણીની બાલટીની અંદર દસ પંપનું દ્રાવણ બનાવવું હોય તો આપણે ઉપયોગ કરશું તો એક બાલટીની અંદર એટલે એક ડોલની અંદર દસ લીટર જેટલું પાણી લેશું.
એટલે મગફળીમાં આપણે હીરાકસીનો
દસ લીટર પાણીની અંદર સૌપ્રથમ આપણે લીંબુના ફૂલ ઓગાળવાના છે. બસો ગ્રામ જેટલા લીંબુના ફૂલ જ્યારે આપણે એક પાણીની અંદર ઓગાળી દઈએ, પાણીની અંદર ઓગાળ્યા પછી એની અંદર જ્યારે સંપૂર્ણ રીતે ઓગળી જાય પછી એ જ બાલટીની અંદર આપણે છે એ હીરાકસી એટલે કે દોઢ કિલો જેટલી હીરાકસી આપણે આ પાણીની અંદર નાખવાની છે. આ હીરાકસી નાખ્યા પછી એને વ્યવસ્થિત રીતના હલાવી અને એક રાત માટે મૂકી દેવાનું છે. શક્ય હોય તો ઘણા બધા ખેડૂત મિત્રો ખાટી છાશનો પણ ઉપયોગ કરે છે. ખાટી છાશ છે એ મગફળીની અંદર અત્યારે ઘણા બધાને પીળી પીળી સાથે સાથે કાળા ધાબા પણ પડ્યા છે, તો એના નિયંત્રણ માટે ખૂબ ઉપયોગી થશે. આ એક ઓર્ગેનિક અને દેશી ઉપાય થયો. મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રોના સવાલ છે કે આ હીરાકસી જ્યારે આપણે નાખીએ છીએ તો હીરાકસીની સાથે સાથે વર્ધકની દવાઓ નાખી શકીએ ખરા? હા, સો ટકા તમે છે એ ગ્રોથ હોર્મોનનો ઉપયોગ કરી શકો છો. વોટર સોલ્યુબલ ખાતરો જે આવે છે, આપણે પચીસ પચીસ પચીસનો જે ગ્રેડની વાત કરી હતી તો એ ગ્રેડ વિશેની વિશેષ માહિતી તમને અહીંયા આપેલા નંબર ઉપરથી મળશે. પણ એ ગ્રેડ ખૂબ સારો છે. હીરાકસી સાથે જો એનો છંટકાવ કરવામાં આવે તો ખૂબ સારા પરિણામ મળે છે. સાથે સાથે અત્યારે જે સીવીડ એક્સટ્રેક્ટ બેઝ જે ગ્રોથ હોર્મોન આવે છે એ પણ ખૂબ સારા પરિણામો આપે છે. એટલે આ રીતના હીરાકસીનું દ્રાવણ અને સાથે સાથે ગ્રોથ હોર્મોન અથવા તો વોટર સોલ્યુબલ ખાતરોનો ઉપયોગ કરી શકાય. આની સાથે કોઈ નિંદામણનાશક દવાઓ, ફૂગનાશક દવાઓ કે જંતુનાશક દવાઓ છે એ આપણે મિલાવી શકતા નથી, કારણ કે આ એક પ્રકારનો તો કદડો થઈ જશે, કંઈ બીજું થતું નથી. એટલે એક પણ વસ્તુનું પરિણામ મળવાની શક્યતા ઘણી બધી ઘટી જાય છે. ઘણા બધાને પરિણામ મળ્યું છે તો માત્ર હીરાકસીનું જ પરિણામ મળતું હોય છે. તો આ વસ્તુ છે એ ખૂબ સારી અને દેશી ઉપાય છે. આ સિવાય મગફળીના ઉપરના પાંદડા ઘણીવાર પીળા પીળા, સાથે સાથે નીચેના પાંદડા પણ પીળા પડે છે, સાઈડની કિનારીઓ દાઝવા માંડે છે, તો પોષક તત્વોની ખામી થઈ, માઇક્રોન્યુટ્રિયન્ટની ખામી થઈ. હવે પહેલી વાત સવાલ એવો છે કે એક વખત તો અમે હીરાકસી નાખી દીધી છતાં પરિણામ મળ્યું નથી, તો આવી પરિસ્થિતિની અંદર ખેડૂતે જેની જમીન આલ્કલાઇન એટલે કે જેનો પીએચસી સાત ઉપરનો હોય, એટલે આમ ગુજરાતની અંદર મોટા ભાગની જમીન છે આઠના આસપાસની પીએચની છે, તો આવી જમીનોની અંદર છે એ તમારે એક વાર બે વાર એમ અઠવાડિયાના ગાળે બેથી ત્રણ રાઉન્ડ કરવામાં આવે તો મગફળીની પીળાશ દૂર કરી શકાય. સાથે સાથે વોટર સોલ્યુબલનો ઉપયોગ કરજો તો ખૂબ ઝડપથી પરિણામ મળી શકે. બીજી વાત કરીએ તો આની અંદર છે એ ખાસ કરીને ઉપરના અને નીચેના બંને પ્રકારના પાંદડા પીળા પડી ગયા હોય તો આવા સમયે છે આપણે યુરિયાનું દ્રાવણ એક ટકો યુરિયા એટલે કે સોથી દોઢસો ગ્રામ યુરિયા એક પંપની અંદર નાખી અને છંટકાવ કરવાથી પણ પરિણામ સારા મળે છે. બજારની અંદર અત્યારે માત્ર ને માત્ર હીરાકસીનો ઉપયોગ ન કરતા અત્યારે બજારની અંદર ઘણા બધા રેડીમેડ ફોર્મ્યુલેશન જેને કંપની ચિલેટેડ ગ્રેડ કહે છે, તો આ ચિલેટેડ પણ ખૂબ ઉપયોગી હોય છે. તો ચિલેટેડ ફેરસ સલ્ફેટ આવે છે, એનો પણ ઉપયોગ કરવો જોઈએ. એની સાથે સાથે ઘણી વખત એમોનિયમ સલ્ફેટનું દ્રાવણ પણ આપવામાં આવે છે, તો એ પણ ઉપયોગ કરવો જોઈએ કે એ આપણા માટે ખૂબ ઉપયોગી થતું હોય છે. તો આ બધી માહિતી જો તમે અપનાવશો તો તમારી ખેતીની અંદર સો ટકા તમે અત્યારે પીળાશ દૂર કરી શકશો. વધારે પડતું પાણી લાગેલું હશે તો ઘણા બધા ખેડૂત મિત્રો છે એમોનિયમ સલ્ફેટનો ઉપયોગ કરે છે. માત્ર એકલું એમોનિયમ સલ્ફેટનો ઉપયોગ કરવાથી મગફળીની વૃદ્ધિ છે એ ઘણીવાર અતિશય થઈ જતી હોય, જેની મગફળી વધતી નથી, જેને ફોદા ફોદા મગફળી થઈ ગઈ છે, તો એવા ખેડૂત મિત્રો જો આ એમોનિયમ સલ્ફેટનો ઉપયોગ કરે તો કોઈ વાંધો નથી, પરંતુ જેનો વિકાસ ખૂબ સારો થઈ ગયો ને એ એમોનિયમ સલ્ફેટનો ઉપયોગ કરશે તો આવતા દિવસની અંદર એને નુકસાન થવાની શક્યતા ઘણી બધી વધી જતી હોય. તો એમોનિયમ સલ્ફેટનો બને ત્યાં સુધી જાણી જોઈ વિચારી અને પછી ઉપયોગ કરવો જોઈએ. છતાં પણ તમને એવું લાગે તો તમે અમારી સાથે છે એ અમારો નંબર કોન્ટેક્ટ નંબર સિત્તેર સેતાલીસ ડબલ ઝીરો બાવન ચોત્રીસ, આ નંબર ઉપર સમય મર્યાદાની અંદર સવારે નવ વાગ્યાથી લઈને બપોરે બાર વાગ્યા સુધી, બપોર પછી અઢી વાગ્યાથી લઈને સાંજના સાત વાગ્યા સુધી તમે કોલ કરી શકો છો. આ સમય દરમિયાન તમે કોલ કરશો તો તમને જવાબ આપવાની શક્યતા ઘણી બધી અમારી વધી જતી હોય, છતાં પણ જવાબ ન મળે, કારણ કે અમે છે ઘણીવાર કામની અંદર અટવાયેલા હોય તો આપના સુધી એ કદાચ ન પહોંચી શક્યા હોય, એટલે આવી બની શકે છે પરિસ્થિતિ. તો મિત્રો ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું નહીં ભૂલતા.
ચેનલ ખાસ
અસ્તુ, આભાર, જય હિન્દ.